ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 14, પ્રકૃતિના ત્રણ ગુણના શ્લોક નંબર 10 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. રજઃ તમઃ ચ અભિભૂય સત્વમ ભવતિ ભારત, રજઃ સત્વમ તમઃ ચ એવ તમઃ સત્વમ રજઃ તથા. અર્થાત હે ભરતપુત્ર, કોઈ વાર સત્વગુણ રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે, તો કોઈ વખત રજોગુણ તથા સત્વગુણ તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય થાય છે. વળી કોઈ વેળાએ તમોગુણ તથા સત્વગુણ તથા રજોગુણને પરાસ્ત કરે છે. આવી રીતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા ચાલ્યા કરે છે. જ્યારે રજોગુણ વર્ચસ્વ ધરાવે છે ત્યારે સત્વગુણ તથા તમોગુણ પરાભવ પામે છે. જ્યારે સત્વગુણનું વર્ચસ્વ હોય છે ત્યારે રજોગુણ તથા તમોગુણનો પરાભવ થાય છે, અને જ્યારે તમોગુણનું વર્ચસ્વ હોય છે ત્યારે સત્વ તથા રજોગુણનો પરાભવ થાય છે. આ હરીફાઈ સતત ચાલ્યા કરે છે. માટે જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં ખરેખર ઉન્નતિ કરવા કૃતસંકલ્પ હોય છે તેને આ ત્રણેય ગુણોનો ઓળંગી જવું પડે છે. પ્રકૃતિના કોઈ એક ગુણની પ્રાધાન્ય મનુષ્યના આચરણમાં, કાર્યમાં, ખાવા પીવા માટે વગેરેમાં પ્રકટ થતી હોય છે. આ બધાને ખુલાસો હવે પછીના અધ્યાયમાં કરવામાં આવશે. પરંતુ જો મનુષ્ય ઈચ્છે તો તે અભ્યાસ દ્વારા સત્વગુણનો વિકાસ સાધી શકે છે અને એમ કરી રજોગુણ તથા તમોગુણને પરાજિત કરી શકે છે. મિત્ર, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.